નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR પર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિવિધ જગ્યાઓ પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે તેના વિશે જાણીશું. સર્વપ્રથમ જગ્યાની વાત કરીએ તો પહેલું છે જગ્યાનું નામ સોફ્ટવેર પ્રોગ્રામર, જેની કુલ જગ્યા 4 છે, એટલે કે 4 જગ્યા પર આ ભરતી આવેલી છે. જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન ઉમેદવારે MCA, B in IT computers અથવા તો એમએસસી ઇન IT 55% સાથે પાસ કરેલું હોવું જોઈએ. જેનું પગાર ધોરણ 3 વર્ષ માટે 40,800 રૂપિયા પર મંથ છે. જેની એજ લિમિટ 35 વર્ષ કરતાં વધુ નહીં. બીજું છે સર્વર એન્ડ નેટવર્ક એડમિનિસ્ટ્રેટર, જેની કુલ જગ્યાની સંખ્યા 2 છે, એટલે કે 2 જગ્યા પર આ ભરતી આવેલી છે. જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન ઉમેદવારે BE in IT computers electronics અથવા તો ડિપ્લોમા ઇન IT EC અથવા ઇલેક્ટ્રોનિક્સ કરેલું હોવું જોઈએ. જેનો પગાર ધોરણ 3 વર્ષ માટે 40,800 રૂપિયા પર મંથ છે અને જેની એજ લિમિટ 35 વર્ષથી વધુ નહીં. હવે કેટલીક અગત્યની સૂચના તારીખો છે એ જોઈ લઈએ. ઉપરની પોસ્ટ માટે ઉમેદવારે વડોદરા મહાનગરપાલિકાની વેબસાઇટ www.vmc.gov.in પર તારીખ 20/9/2024થી 9/10/2024 સુધી ઓનલાઈન અરજી કરી શકશે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. હવે અરજી અંગેની ફીસની વાત કરીએ તો જનરલ કેટેગરી માટે 400 રૂપિયા રાખવામાં આવેલી છે, જ્યારે એસટી, એસસી અને ઈબીસી માટે 200 રૂપિયા ફીસ રાખવામાં આવેલી છે. હવે કેટલીક અગત્યની સૂચનાઓ છે જે જોઈ લઈએ. પહેલું, ઉમેદવારે ફક્ત ઓનલાઈન અરજી કરવાની રહેશે. કોઈપણ સંજોગોમાં ટપાલ કે રૂબરૂ દ્વારા અરજી સ્વીકારવામાં આવશે નહીં. ઉપરની જગ્યા માટેની શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ અને અન્ય માહિતી માટે તમારે વડોદરા મહાનગરપાલિકાની વેબસાઇટની મુલાકાત લેવાની છે. ત્રીજું, ઉમેદવારે નિયત કરેલી ફી તારીખ 9/10/2024 સુધીમાં ઓનલાઈન ભરવાની રહેશે. ફી વગરની અરજીઓ આપોઆપ નામંજૂર ગણવામાં આવશે. ચોથું, વડોદરા મહાનગરપાલિકાના કર્મચારીને વયમર્યાદાની બાંધ રહેશે નહીં, તેઓ પણ ઓનલાઈન અરજી કરી શકશે. પાંચમું છે, આ ભરતી અંગેની પ્રક્રિયા અરજીઓની સંખ્યાના આધારે લેવામાં આવશે. છઠ્ઠું, ઉંમર, લાયકાત અને અનુભવ ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખથી ગણવામાં આવશે.
સાતમું, ઉમેદવારે શૈક્ષણિક લાયકાત માન્ય યુનિવર્સિટી અથવા તો સંસ્થામાંથી મેળવેલી હોવી જોઈએ. નવમું, ઉમેદવારે સરકાર માન્ય સંસ્થામાંથી CCCનો કોમ્પ્યુટરનો કોર્સ પાસ કરેલો હોવો જોઈએ અથવા તો નિમણૂક થયાના 6 માસમાં આ કોર્સ પાસ કરવાનો રહેશે. આ ભરતી અંગેની ઓફિશિયલ નોટિફિકેશન તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે અને એપ્લાય ઓનલાઈન કરવાની લિંક પણ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. હવે એપ્લાય કઈ રીતે કરવું તેની વાત કરી લઈએ. સૌપ્રથમ તમારે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર ક્લિક કરવાનું છે, એટલે આ રીતે વેબસાઇટ ઓપન થશે. ત્યારબાદ તમારે એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરવાનું છે. એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરશો એટલે આ રીતે એપ્લિકેશન ફોર્મ ખુલશે, જેમાં તમારી પર્સનલ ડિટેલ, કોન્ટેક્ટ ડિટેલ અને એજ્યુકેશન ક્વોલિફિકેશનની ડિટેલ લખવાની છે. ત્યારબાદ તમારો ફોટોગ્રાફ અપલોડ કરવાનો છે. પર્સનલ ડિટેલમાં તમારું પૂરું નામ, માતાનું નામ, gender, marital status, date of birth લખવાની છે. ત્યારબાદ તમારે કોન્ટેક્ટ ડિટેલમાં તમારું પ્રેઝન્ટ અને પરમનન્ટ એડ્રેસ લખવાનું છે. ત્યારબાદ phone number, email ID, nationality અને ત્યારબાદ તમારી એજ્યુકેશન ડિટેલ લખવાની છે. એજ્યુકેશન ડિટેલ લખ્યા બાદ તમારે ફોટોગ્રાફ અપલોડ કરીને ચેક બોક્સ પર ક્લિક કરી સબમિટ કરી દેવાનું રહેશે. સબમિટ કર્યા બાદ તમારે એપ્લિકેશન ફી ભરવાની રહેશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.